નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. રાજ્યના ઓગણએંસી તાલુકામાં નોંધાયો છે વરસાદ. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. સામે આવેલા આંકડા અનુસાર ગુજરાતમાં ઓગણએંસી તાલુકામાં મેઘમહેર થઈ છે. સૌથી વધુ અમદાવાદ શહેરમાં દોઢ ઇંચ તેમજ બનાસકાંઠાના વડગામમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડાના મહેમદાવાદમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત વડોદરામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આણંદ જિલ્લામાં પણ મેઘમહેર જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ? હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. આગામી સાત દિવસ તમામ જિલ્લામાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે. ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લાના અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત આગામી સાત દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની આ યોજના વિશે જરૂર તમે જાણો. ગુજરાત સરકારે અનાથ અને નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા યોજના શરૂ કરી છે, જેનાથી આ બાળકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય મળશે. બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય તો તેના પિતા કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને આ યોજના લાગુ પડે છે. આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અનાથ અને નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવ સ્ત્રીઓને મારનાર આરોપીની ધરપકડ. બરેલીમાં મહિલાઓની હત્યા કરનાર સિરિયલ કિલરની શુક્રવારે ધરપકડ કરવામાં આવી છે. સિરિયલ કિલરની ઓળખ કુલદીપ તરીકે થઈ છે. બરેલીના એસએસપી અનુરાગ આર્યએ આ જાણકારી આપી છે. આરોપી મહિલાઓને પોતાની જાળમાં ફસાવતો હતો, જે બાદ તેમને શારીરિક સંબંધ બાંધવા માટે મજબૂર કરતો હતો. જ્યારે તેઓ ના પાડતા ત્યારે તે મહિલાઓને મારતો હતો અને સાડી વચ્ચે તેનું ગળું દબાવી દેતો હતો અને તેની હત્યા પણ કરી દેતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિઝનમાં સ્પેશિયલ ટ્રેનો દોડાવાશે. ટ્રેનમાં પ્રવાસ કરનારા પ્રવાસીઓ માટે એક ખુશખબરી સામે આવી છે. ભારતીય રેલવે તરફથી સુરતના ઉધનાથી ગાજીપુર શહેર વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે આ ટ્રેનની ખાસ વાત એ છે કે તે સંપૂર્ણ રીતે અનરિઝર્વડ રહેશે અને તમામ કોચ જનરલ ક્લાસના રહેશે. આ ટ્રેન ઉધના ગાજીપુર વચ્ચે રાજસ્થાનના કોટાથી થઈને જશે. પ્રવાસીઓ ટ્રેન વિશેની જાણકારી હેલ્પલાઇન નંબર એકસો ને ઓગણચાલીસ પરથી મેળવી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભામાં રજૂ કરાયું બેન્કિંગ કાયદો બિલ.
નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં બેન્કિંગ કાયદા બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું છે. આ બિલમાં એવી જોગવાઈ છે કે દરેક બેંક ખાતાધારક એક ખાતા માટે ચાર નોમિની નોંધણી કરાવી શકશે. જો કે આ એક વૈકલ્પિક જોગવાઈ છે. વિપક્ષના કેટલાક સાંસદોએ બિલનો વિરોધ કર્યો હતો. કોંગ્રેસના નેતા મનીષ તિવારીએ કહ્યું છે કે રાજ્યોને સહકારી મંડળીઓ અને સહકારી બેન્કો સંબંધિત કાયદામાં સુધારો કરવાનો અધિકાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુટખાની જાહેરાત કરનારા અભિનેતાઓ પર જોન અબ્રાહમે નિશાન સાધ્યું છે. અભિનેતા જોન અબ્રાહમે એક ઇન્ટરવ્યૂમાં એવા કલાકારો પર નિશાન સાધ્યું છે જેઓ પાન મસાલા જેવી વસ્તુઓને જાહેરાત કરે છે. તેમણે કહ્યું છે કે મૃત્યુને ક્યારેય વેચશે નહીં અને તે તેના ચાહકો માટે રોલ મોડલ બનવા માગે છે અને જો તેને અનુસરતા લોકો તેની વસ્તુઓને અનુસરતા નથી તો તેનો અર્થ છે કે તે ચાહકો તેના સાચા ચાહકો નથી. તમને જણાવી દઈએ કે જોન જલ્દી જ ફિલ્મ વેદામાં જોવા મળનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એકમાત્ર સિંહ સ્મારક. અમરેલીના રાજુલાના ભેરાઈ ગામ પાસે એક સિંહણ સ્મૃતિ સ્મારક બનાવવામાં આવ્યું છે. તે વિશ્વનું એકમાત્ર સિંહણ મંદિર છે, જે ગામના લોકો દીવો પ્રગટાવે છે અને સિંહ સ્મારક તરીકે ઓળખાય છે. રાજુલાના લોકો આ મંદિરને ભગવાનના મંદિર તરીકે પૂજે છે. આ વર્ષે સિંહ દિવસના રોજ અહીં પૂજા અને અર્ચના કરવામાં આવી હતી. ઉપરાંત સિંહ દિવસ હતો ત્યારે પણ પૂજા અર્ચના કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેનની અડફેટે આવ્યા બાદ પણ કંઈ જ થયું નહીં આ વ્યક્તિને. ગુજરાતીમાં કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. આવો જ એક ચોંકાવનારો કિસ્સો ઉત્તર પ્રદેશના બિજનોરમાં સામે આવ્યો છે, જ્યાં એક ટ્રેન સ્પીડમાં જઈ રહી હતી ત્યારે અચાનક સામે પાટા પરથી એક વ્યક્તિ દેખાયો. લોકો પાયલોટે જીઆરપીને જાણ કરી એ વ્યક્તિ ટ્રેનની અડફેટે આવી ગયો હતો. જ્યારે પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે તે પાટા પર પડ્યો હતો, પરંતુ તેને જરા પર ઈજા પહોંચી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈઆઈટી ઇન્દોરને સેના માટે બનાવ્યા છે ખાસ shoes. Indian Institute of Technology એટલે કે આઈઆઈટીએ સૈનિકો માટે એક નવું સંશોધન કર્યું છે. આ સંશોધનમાં આઈઆઈટીએ સૈનિકો માટે ખાસ ટેકનોલોજીવાળા બૂટ બનાવ્યા છે, જે જવાનો માટે ખૂબ જ મદદરૂપ સાબિત થશે. આ શૂઝ પહેરીને ચાલવાથી વીજળી ઉત્પન્ન થશે અને સૈનિકોનું લોકેશન પણ જાણવાની સરળતાથી જાણી શકાશે. આઈઆઈટી ઇન્દોર દ્વારા આ ઇલેક્ટ્રિક શૂઝ તૈયાર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડોમાં વેચાયેલા આઇન્સ્ટાઈનના પત્રમાં શું છે ખાસ? હાલમાં જ આઇન્સ્ટાઈનનો એક પત્ર તેત્રીસ કરોડ રૂપિયામાં નીલામીમાં આવ્યો છે.
આઇન્સ્ટાઈને ઓગણીસો ને ઓગણચાલીસમાં રાષ્ટ્રપતિ ફ્રેન્કલિન ડી રૂઝવેલ્ટને એક પત્ર લખ્યો હતો. એવું કહેવાય છે કે આ પત્રે અણુબોમ્બ બનાવવાના અમેરિકન પ્રયાસને શરૂ કરવામાં મદદ કરી હતી. આઇન્સ્ટાઈને આ પત્ર બીજા વૈજ્ઞાનિક લિયો સિઝલાર્ડથી મદદથી લખ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લંડનમાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે. યુકેમાં ઉચ્ચ અભ્યાસ માટે નોંધણી કરનારા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે. આ અંગેના ડેટા ઉપર નજર નાખીએ તો જાણવા મળે છે કે વર્ષ બે હજાર ત્રેવીસની સરખામણીએ આ વર્ષે જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં આવનારા સ્ટુડન્ટ વિઝા અરજીઓમાં સોળ ટકાનો ઘટાડો નોંધાયો છે. આ વર્ષે અહીં પોસ્ટ ગ્રેજ્યુએશન માટે આવનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં પચાસ ટકા સુધીનો ઘટાડો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત જોવા મળ્યો છે. સામે આવેલા આંકડા મુજબ ચાંદીપુરાના કુલ એકસો ને બાસઠ શંકાસ્પદ કેસ નોંધાયા છે. સૌથી વધુ સાબરકાંઠામાં સોળ શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ કેસ પૈકી સાઠ કેસ હાલ પોઝિટિવ છે. ત્યારે ચાંદીપુરાના કારણે રાજ્યમાં તોતેર લોકોના મોત થયા છે. હોસ્પિટલમાં આઠ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે, જ્યારે રાજ્યમાં અત્યાર સુધીમાં એક્યાસી દર્દીઓ સાજા થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.